પેલા બોલાય રે, જાવું પડશે એ કર.
હમણાં પટ્ટા વાળો વધારે.
એ આવરા.
રામ રામ. એ રામ રામ.
પાણી પીધું પીધું?
હવે.
હા. કીધું.
કાકા.
હા.
તો ડોશી જઈ ગઈ.
આ ડોશી તો કાલે નથી રીહણે જીબી.
કેમ રીને જીવી?
અલ્યા પેલા નથી રહ્યા પેલા લેરે રે કે.
ક્યાં?
અરે શું નામ છે ઈ ને પથો બા કે ઈ કોઈ નામ છે. એ બાયડી પેલું શીખડાયું છે કે મારો આદમી આ લઈ આલે કંદોરો કોઈ કડલો ને ડોશી આઈ મગન.
તે હવે
ડોશી કે મને લઈ આલે, મારું તો બીડીઓનું પૂરું થતું નથી, મોચા લઈને તારું લઈ પૂરું કરું. તો ડોશી જીબી દે રીહણે.
હા,
તો હવાર જાવું છે તેડવા. તો કીધું ગામ વાળાને પૂછું અને ચાર પાંચ જણા કીધું લીન દો તારે સારું લાગશે, નકર એ વેવાઈ તો પછી હાલે એમ નથી મને લાગતું.
ના ના, વાત સાચી. હવે લ્યો તેડો જવું પડશે હવે.
તેડવા હવાર જવું પડશે કે
કોપું બે ચાર જણા કોપું.
તમે બે ત્રણ જણા ફોન કરીને કહો.
અમે તો ફોન કર્યા, અમે તો બે જણા તૈયાર થવા બે જણા.
તમે બે જણા તૈયાર હતા, બીજા બે જણા તો ડોશી હોમે પછી એ તૈયાર નહીં કરવો પડે બે જણા.
એ તમે ચાર પાંચ સમયથી તમારો લાવો. આટલી ઉંમરમાં કોઈ તેડવા દવા ન દોરાય.
પણ એનામાં એવું હતું, આ પેલીને બાયડી રવાડે સડી એના કારણે કર્યું છે બધું.
હા, વાત સાચી, પણ તમારી ઉંમર તો ભાળો આ ના શોભે.
પણ ઉંમર પણ મારે મને ખબર પડે કે અમારી ઉંમર શી છે, પણ આ બીજીને બૈરીને ભાળી ભાળી રવાડે સડીને મારે કે કંદોરો લઈ આલો, પેલું કોઈ કડલા લઈ, હું મારું નેટ બીડીએનું પૂરું થાય છે, કેમ કેમ અહીંયા લઈને આલું પૂરું કરો.
પણ વાત સાચી છે, પણ થોડી હદમાવી પડે તમારે.
પણ સમજાય સમજાય, આ તો બહેરું જાત આવે ડોબની હોય, કેમ કેમ સમજાવી તો કે હું તો તું મારા ઘરે, તો કીધું ભાઈ આ રસ્તા પડ્યા ખુલ્લા, મેં કોઈ ના પડ્યા નહીં.
એવું છે? હા હા, હવે લાવ.
હવે એ ફોન કર્યો છે એ કે તમે આવો કે શું કારણે આ ઝઘડા મગડો તમારે કર્યો છે.
હા હા,
તો કીધું હડો હું આવું સવાર થોડે મારા વાહમાંથી ગામમાંથી બે ત્રણ જણા તો પછી એ કહેવું તો પડશે અમે વેવાઈ નહીં
તો પછી ઘણા નહીં લાવો, બે ત્રણ જણા તો કેસી આ દપોજી કેસી છે.
તો કે તો પછી સમજાવવી પડશે, નકર મેલે નહીં ને એવું લાગે છે મને તો. છૂટ મી પકડાય પાછા આવી ને આવી અમે વેવાઈ તો હોય.
એવું છે?
તમારે શું માથને જ આવવું છે હવે?
હવે બાજુ તો કોણ કરશે દોડો.
તો હવે તમે ભેળા રહેજો.
એ તો બે ચાર હગા હારા હારા દીધા.
તો બે ત્રણ લાવરો આ રોટલાના ડખા છે, રોટલાના હદે તો છે ને અહીંયા ખાવું મોઢું ભરવું.
વાત સાચી, પણ હવે કોક હદમાવજો.
હવે સમજાવ ને, અમે તો માનતા આમ તો કે આવતી જ મત અમે વેવાઈ એમ કે છે.
એવું છે?
હોય તમે તમારા કે વાહના ગામના મેલ દો બે ત્રણ જણા.
હા, ચલો,
તો તમે હવે એ હારા હારા માણસો બે ત્રણ લઈને આવજો તો વળી એ લાવરી, ન કે એ મન તો મારો હારો ના પાડે છે, એ તું તો કે આવજે જ મત, હું શેઠે સડરી મત.
એ તો કોક કર હાડો, બે ચાર હારા હારા માણસો દીધું.
પણ એ લઈને હવે તમે આવો તો ને તો બાદુ હવે તમે કહેતો બધો કે વાહમાં બે ત્રણ જણા કેવું હોય તો કહેતો હારા હારા માણસો લઈને, તો પછી આ ભૂલ ના આવે.
એ બધા લાવશે કરશે. એ તો કેસી બારે હારા હારા માણસો.
આ મારે આટલે લોબુ થવું પડ્યું આ તમારે હારું.
ના ના, હવે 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 ભૂલ નહીં આવે.
તો પછી સવારમાં ફોન કરો, કેટલા વાગે ફોન કરું તમે?
કીધું એટલે. હા, 8 વાગે તો કરો.
8 વાગે તો કરો. તમે સવાર ફોન કરી તો ભૂલ મત તો.
ઓકે ઓકે, એ સારું સારું.
હો એ હારું.
હા, તમે ઝઘડા ઓછા રાખજો.
ઝઘડા તો છે નહીં કરતા, પણ મેં ભલે ફલાણીની વાદી સડાબરી છે મારી. હા.
આવે તો પેલા ફરવાની.
તમે ઓછા ફાટો ને.
પણ અમે નથી પેલી, હવે પેલીની વાજી થડી બે કે કડલા લાવજો પેલી. હવે મારે નેટ બીડીએ ના પૂરા થઈ એનું જેમ પૂરું કરું.
ઓલાવી પડે બૈરો.
આ ભોલાય તો નથી પાર પડતો. લે તો હવારે આવજો રા.
એ હો.
એ હા.
ગાડી કરતો બી.
એ હા.
कौन है ये लोग?